પલટાયેલા હવામાનને કારણે ખેડૂતોનો પાક ન બગડે તેની પણ તકેદારી રાખવામાં આવી રહી છે અને તેને લઈને જ હરાજી બંધ રાખવાનો નિર્ણય પણ કરવામાં આવી રહ્યો છે. દાંતા માર્કેટ યાર્ડમાં ખરીદી તેમજ હરાજી બંધ રાખવામાં આવી છે. ખેડૂતોને પોતાનો માલ વરસાદ કે વાવાઝોડાને કારણે ન બગડે તે માટે ઘરમાં જ મૂકી રાખવા માર્ગદર્શન અપાયું. ત્યારે દાંતાના ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં પણ વેપારીઓએ ગોડાઉનમાં પડેલા માલને ઢાંકી દીધો છે તથા બાકીના ખુલ્લા પડેલા માલને પણ સગે વગે કરવામાં લાગી ગયા છે. બે થી ત્રણ દિવસની વરસાદની આગાહીના પગલે જિલ્લા વહીવટી તંત્ર તરફથી પણ સાવચેતીના પગલાં લેવા પરિપત્ર કરાયા છે. તેના પગલે દાંતા એપીએમસીના ચેરમેને ખરીદી બંધ રાખવા ને કોઈ પણ પાક માર્કેટયાર્ડમાં નહીં લાવવા ખેડૂતોને સૂચન કર્યા છે. હાલના તબક્કે માર્કેટયાર્ડમાં સન્નાટો છવાયેલો જોવા મળી રહ્યો છે, ત્યારે વેપારીઓ પણ પડેલા માલને યોગ્ય વ્યવસ્થા કરવામાં લાગી ગયા છે.
ખેડૂત ખૂબ હેરાન પરેશાન છે. તે સરકારના પરિપત્ર પ્રમાણે અમે પણ માર્કેટ યાર્ડ બંધ રાખેલ છે, માર્કેટમાં ખરીદી બંધ રાખેલ છે અને ખેડૂતોને સૂચન કરેલું છે, વેપારીઓને પણ સૂચન કરેલું છે અને રસ્તામાં ખેડૂતનો માલ ન બગડે એના માટે, ખેડૂત હેરાન પરેશાન ના થાય એટલા માટે બંધ રાખેલ છે અને સૂચન કરેલું છે. અને હાલે ખેડૂતોનો જે પાક પાકેલો છે ત્યાં આગાહીના લીધે બગડ બગડવાની સંભાવના સંભાવના છે.
આગાહીથી બહુ તકલીફ છે અમને અને કઈ નુકસાનની અંદર છીએ, એટલે અમે હાલ એપીએમસી બંધ છે અમારું અને અમે અમારા માલોના જોખી અને રાખેલા છે. હાલ બહુ સગવડમાં છીએ અમે. કમ્પ્લીટ સગવડ કરીને મૂકેલો છે જોખીને.
જે રીતે હવામાન વિભાગ દ્વારા જે વરસાદની જે આગાહી કરવામાં આવી છે તે વરસાદની આગાહીને લઈને જે બનાસકાંઠાનું જે દાંતા તાલુકો છે તે દાંતા તાલુકાની અંદર જે એપીએમસી જે માર્કેટ યાર્ડ આવેલું છે તે માર્કેટ યાર્ડની અંદર હાલમાં પાંચ દિવસ બંધ રાખવામાં આવ્યું છે અને જે બંધ રાખવામાં આવ્યું છે તેને લઈને જે ખેડૂતો જે અનાજ ભરાવા આવતા હોય છે એપીએમસીમાં, તે એપીએમસીમાં અત્યારે પાંચ અનાજ નહીં લાવે તે માટે જે બનાસકાંઠાના જે દાંતા તાલુકાના જે એપીએમસીના જે ચેરમેન છે તેમને જણાવેલું છે. અને જે હાલમાં જે જે એપીએમસીની અંદર જે અનાજ પડેલું છે તે હાલમાં ઢાંકીને અને જે પતરાનું શેડ છે તે પતરાના શેડના નીચે મૂકવામાં આવ્યું છે. અને જે માર્કેટ યાર્ડ છે જે એપીએમસીનું તે હાલમાં સન્નાટે સન્નાટો જોવા મળી રહ્યું છે. અને જે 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 દુકાનદારો છે જે એપીએમસીના તે એપીએમસીના દુકાનદારો જે અનાજ છે તેમનું તે સગે વગે કરતા જોવા મળી રહ્યા છે. અને હાલમાં જે એપીએમસી છે તે એકદમ સન્નાટે સન્નાટો જોવા મળી રહ્યા છે. અને જે અત્યારે હાલમાં ખેડૂતો ક્યાંક ને ક્યાંક જે વરસાદની આગાહીને લઈને ક્યાંક ને ક્યાંક હજુ પણ ચિંતિત જોવા મળી રહ્યા છે. Vinay Sikarwad, T V thirteen, Danta.